છવ્વીસ જુલાઈ બે હજાર પચીસને શનિવારે સવારે આઠ વાગ્યે અઠ્ઠાવન મિનિટે શુક્ર પોતાની વર્તમાન વૃષભ રાશિને છોડી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં એ એમની યુતિ દેવગુરુ બૃહસ્પતિ સાથે થશે. પ્રેમ, આકર્ષણ, દાંપત્ય સુખ, સૌંદર્ય, ઐશ્વર્ય, વૈભવ, કલા અને સંગીતના પ્રતિનિધિ ગ્રહ શુક્રનું આ રાશિ પરિવર્તન અને ગુરુ સાથે એમની યુતિ આ સાત રાશિઓની ઈચ્છા પૂરી કરનારું બનશે. પારિવારિક જીવનમાં આનંદમય વાતાવરણ જોવા મળશે, વાણીમાં મધુરતા આવશે, આર્થિક સ્થિતિ મજબૂત થશે અને બચતમાં પણ વૃદ્ધિ થશે. તમારા સૌંદર્ય અને આકર્ષણમાં વૃદ્ધિ થશે, સાથે જ તમારી લોકપ્રિયતામાં પણ વધારો થશે. આ સમય દરમિયાન તમે કોઈ નવા કૌશલ્ય કે નવી કોઈ વસ્તુ શીખવા માંગો છો કે પછી નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો એ તમારા માટે લાભદાયી રહેશે. દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધમાં મજબૂતી જોવા મળશે. આ સમય દરમિયાન તમારા મિત્રોનો સારો સહયોગ તમને પ્રાપ્ત થશે. આ સાત સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, વૃષભ, મિથુન, સિંહ, તુલા, ધનુ અને કુંભ. જો તમારી રાશિ પણ આ સાતમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ તમામ સાત રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.